વાત કરીએ મહત્વના સમાચાર સાથે તો Surat ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. Surat ખાતે લંપટ બાવાઓ વિરુદ્ધ કલેકટર કચેરીમાં વિરોધ નોંધાવાયો છે. તો બાબા હરજીવન અને ભાનુ સ્વામી સહિત નવતમ સ્વામી સામે વિરોધ જોવા મળ્યો છે. ભાગવત પ્રસાદ સહિત અનેક બાવાઓ વિરોધમાં જોડાયા છે. મહત્વનું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી બહાર કાઢવાને લઈને વિરોધ નોંધાવાયો છે. બાવાઓ મૂળ સિદ્ધાંતોના વિરુદ્ધમાં કૃત્ય કરે છે. લંપટ બાવાને બહાર કાઢવા હરિભક્તોની માંગ જોવા મળી રહી છે. તો બાવાઓ સ્ત્રીઓ સાથે કામ લીલા અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે છે, જેને લઈને વિરોધ નોંધવામાં આવ્યો છે. તો બીજી બાજુ અનેક આક્ષેપો પણ ઉઠવા પામ્યા છે. બાવાઓ નકલી નોટો પણ છાપે છે તેવા પણ આક્ષેપ લગાવવામાં આવ્યા છે. અનેક પ્રકારના બોર્ડ સાથે વિરોધમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. સનાતન હિન્દુ ધર્મ બચાવો, કુકર્મી સાધુને ભગાવો તેવા સાઇનબોર્ડ તેમના હાથમાં જોવા મળી રહ્યા છે. વધુ વિગત માટે સંવાદદાતા મયુર મિસ્ત્રી આપણી સાથે જોડાઈ ગયા છે. મયુર, હવે Suratમાં લંપટ બાવાઓ વિરુદ્ધ કલેકટર કચેરીમાં વિરોધ જોવા મળ્યો છે, શું છે સમગ્ર માહિતી?
જે બિલકુલથી વાત કરવામાં આવે તો સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિની માંગ છે કે લંપટ સાધુઓને ભગાવો અને સંપ્રદાયને બચાવો તેવા અનેક પ્રકારના બેનરો સાથે કલેક્ટર ખાતે મોટી સંખ્યામાં હરિભક્તો પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. કહી શકાય કે બાવા હરજીવનસિંહ, ભાનુ સ્વામી અને નૌતમ સ્વામી અને ભાગવત પ્રસાદ આવા અનેક બાવાઓ વિરુદ્ધમાં કહી શકાય કે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી બહાર કાઢવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ મૂળ સિદ્ધાંતોના વિરુદ્ધમાં જે કૃત્ય કરવામાં આવી રહ્યું છે તેવા પ્રકારના આક્ષેપો કહી શકાય કે હરિભક્તો દ્વારા કરવામાં આવી રહી છે. તેને લઈને આવા લંપટ બાવાને બહાર કાઢવા અને હરિભક્તોની માંગ કરવામાં આવી રહી છે. આવા બાવા સ્ત્રીઓ સાથે કામલીલા સૂત્રી વિરુદ્ધનું કૃત્ય કરતા અને નકલી નોટો છાપે છે તેને લઈને કહી શકાય કે આક્ષેપો કરવામાં આવ્યા છે અને આવા બાવાને સંપ્રદાયમાંથી બહાર કાઢવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી અને ધારદાર રજૂઆત કરવામાં આવી છે.
જી મયુર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો Suratમાં લંપટ બાવાઓ વિરુદ્ધ કલેકટર કચેરીમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. બાબા હરજીવન, ભાનુ સ્વામી અને નવતમ સ્વામી સામે વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. ભાગવત પ્રસાદ સહિત અનેક બાવાઓ વિરોધમાં જોવા મળ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી બહાર કાઢવાને લઈને વિરોધ જોવા મળ્યો છે.
આપનું નામ અને કલેક્ટર કચેરી આવ્યા છો, શું રજૂઆત છે, શું માંગણી?
મારું નામ હસુભાઈ વાઘાણી, Surat. આ અમે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એક આ બાવા જે સાધુ ત્યાગી એક સડો ઘૂસી ગયો છે, એને દૂર કરવા માટે એને સંપ્રદાયમાંથી ધોળા કપડાં પહેરાવીને અને હરિભક્ત ગૃહસ્થો બનાવવા માટે અમે અહીં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
અવારનવાર સાધુઓના વિડીયો વાયરલ થતા હોય છે અને બાળકોને આવા સાધુઓને કઈ રીતના તમે જોવો છો?
આ સાધુ લંપટ વંઠેલ થઈ ગયા છે અને આ સાધુ ના કહેવાય. આને હું તો જાહેર જનતાને કહું છું કે આની મોહ માયામાં કે ગુરુકુળમાં છોકરાએ કોઈ મૂકશો નહીં ભણાવવા અને આનાથી દૂર રહેજો. ક્યાંય રસ્તામાં હું તો જાહેર જનતાને કહું છું, ભાળી જાવ એટલે મારજો.
આ બે સાધુઓને બહાર નહીં કાઢવામાં આવે તો તમારે કઈ રીતની આગળ પગલાં છે?
પરિવાર, સોરી, તમે શું પ્રશ્ન કીધો?
આવા સાધુઓને બહાર નહીં કાઢવામાં આવશે તો કઈ રીતે તમારે આગળ?
આ લોકોને અમે બહાર કાઢીને જંપીને જ રહીશું. કોઈ પણ સાધુ હશે જેના ધંધા એક પણ વખત 50 વર્ષમાં ખરાબ કામ કરેલું છે, એને અમે લિસ્ટ બનાવી અને એક એકને પકડી પકડીને ધોળા પહેરાવી દઈશું અને કાઢી મૂકશું.
ભગવાનના 18મા વચનામૃતમાં
આપનું નામ?
મારું નામ વર્ષાબેન રામાણી.
વર્ષાબેન, તમે કલેકટર કચેરી આવ્યા છો, શું માંગણી છે અને કઈ રીતનો વિરોધ કરવા છો?
અમારી માગણી એ છે કે આ સાધુ ભગવા વસ્ત્ર પહેરીને આજે ન કરવાના કાંડ કરે છે. સ્વામિનારાયણ ભગવાને 18મા વચનામૃતમાં લખ્યું છે કે ગમે તેવો કુપાત્ર જીવ હોય તો તેને નિયમ ધરાવીને સત્સંગમાં લેવો, પણ જો સત્સંગમાં આવ્યા પછી કુપાત્ર પણ રાખે તો એને ગમે તેવો હોય તો એને સત્સંગની બહાર કાઢી મેલો. આવું સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં બોલેલા છે. તો આજે સાધુની સાધુતા ક્યાં ગઈ અને કેમ આવા કર્મકાંડ કરે છે? જેથી બૈરાઓ અને એને સ્ત્રીધન રાખવાનો તો ત્યાગ કર્યો છે, એક રૂપિયો પણ એને રાખવાનો નથી. તાજા હજારો કરોડની પ્રોપર્ટીઓ રાખે છે. સાધુને ક્યાં છોકરા પરુણા જવા છે? હું કામ આવું એ લોકો કર્મકાંડ કરી રહ્યા છે?
આવા બાળકોને લોભાને લઈને બાળકો સાથે આનું કરતા હોય છે, શું કહેશો તમે બાળકોને લઈને?
અરે બાળકોની જિંદગી બગાડી રહ્યા છે, બાળકોનો માઇન્ડ ડાયવોર્સ કરી નાખે કે એ લોકોને જોવે છે, એના મા બાપ એને લેવા જાય છે તો એમ કહે છે કે અમે આ મા બાપને ઓળખતા નથી, અમારા મા બાપ નથી, એવું એ લોકો કહે છે. તો આવું કેમ બોલે છે? આ છોકરાને એના માઇન્ડ ડાયવોર્સ કરી નાખ્યા છે. અમારા ધર્મકુળને કલંક લાગે છે. અમારો બાપ સાચો છે, અમે હાચાની હારે જ રહીશું. અમારા બાપ સાચા છે ને અમારા હાચાને તમે સપોર્ટ આપીને અમારા બાપને અમે
વિચિત્ર વિડીયો બી વાયરલ થયા છે સાધુનો, તો શું કહેશો?
હા, એના માટે અમે સખત વિરોધમાં છીએ. આખા ધર્મકુળના આશ્રિત તમે હરિભક્તો છીએ, બધા જે સ્ત્રીઓ ભક્ત આવ્યા છે બધા ધર્મકુળના આશ્રિત છે. આજે અમારું ધર્મકુળ સાચું છે તો ધર્મકુળને હુકામાં એને હારે વિરોધમાં બેઠા છે આટલા બધા.
સુરતમાં લંપટ બાવા વિરુદ્ધ કલેક્ટર કચેરીમાં વિરોધ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા છે. કુકર્મી સાધુને ભગાવો તેવા અનેક પ્રકારના બોર્ડ તેમના હાથમાં જોવા મળી રહ્યા છે. તો મોટી સંખ્યામાં લોકો વિરોધ નોંધાવી રહ્યા છે.